જાયફળ છે ડાયાબિટીસ જેવી ખતરનાક બીમારી માટે રામબાણ ઈલાજ. રાત્રે સૂતા પહેલા આ રીતે કરો ઉપયોગ. જાયફળનો ઉપયોગ વર્ષોથી આપણા રસોડામાં મસાલા તરીકે થાય છે, પરંતુ આ જાયફળનો ઉપયોગ માત્ર ભોજનનો સ્વાદ અને સુગંધ વધારવા માટે જ નથી, પરંતુ તેનો ઉપયોગ દવા તરીકે પણ થાય છે. આયુર્વેદમાં જાયફળને અનેક રોગોના ઈલાજ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ડાયાબિટીસ જેવા ખતરનાક રોગોમાં પણ જાયફળ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આજકાલની જીવનશૈલીના કારણે સુગરની સમસ્યા ઘણા લોકોને અસર કરી રહી છે. એકવાર ડાયાબિટીસ થઈ જાય તો તેને નિયંત્રણમાં રાખવું ખૂબ જ મુશ્કેલ બને છે. જો તમે ઈચ્છો તો જાયફળને રોજના આહારમાં સામેલ કરી શકો છો, જે ડાયાબિટીસના દર્દીઓ માટે રામબાણ ઈલાજ છે. જાણો તેનો ઉપયોગ કરવાની સાચી રીત અને તેના ફાયદા. જાયફળ બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ઘણા અભ્યાસોએ એ સાબિત કર્યું છે કે જાયફળ લોહીમાં શુગર લેવલને ઘણી હદ સુધી નિયંત્રિત કરી શકે છે. જાયફળનું નિયમિત સેવન કરવાથી બ્લડ શુગર લેવલ નિયંત્રણમાં રહે છે. જ્યારે સ્વાદુપિંડમાં ઇન્સ્યુલિનનું ઉત્પાદન ઘટે ત્યારે લોહીમાં ખાંડનું પ્રમાણ વધવા લાગે છે, જે ઇન્સ્યુલિનનું ઉત્પાદન વધારે છે. આ સિવાય જાયફળના સેવનથી પાચન શક્તિ સુધરે છે. આ સાથે જ જાયફળમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરીનો ગુણ જોવા મળે છે, જે અન્ય ઘણી બીમારીઓને પણ દૂર કરે છે. જાયફળનું આ રીતે સેવન કરો. આયુર્વેદ મુજબ જાયફળને દૂધમાં ભેળવીને પીવાથી ડાયાબિટીસ કંટ્રોલ થાય છે. આ માટે સૌ પ્રથમ જાયફળને સારી રીતે પીસીને પાવડર બનાવી લો. હવે તેને દૂધમાં મિક્સ કરો અને ઉકળે ત્યાં સુધી ગરમ કરો. જો દૂધ બરોબર ઉકાળવામાં આવે તો જાયફળનો અર્ક દૂધમાં ભળી જશે. હવે આ દૂધને ગાળીને ગરમા ગરમ પી લેવું. લગભગ એક અઠવાડિયા સુધી સતત રાત્રે જાયફળનું દૂધ પીધા પછી બ્લડ શુગરના લેવલમાં અસર દેખાશે. આયુર્વેદ અનુસાર જાયફળ શુગરને નિયંત્રણમાં રાખવા માટે રામબાણની જેમ કામ કરે છે. જાયફળ અન્ય રોગોમાં પણ ફાયદાકારક. ડાયાબિટીસની સાથે સાથે જાયફળ અન્ય ઘણી બીમારીઓને દૂર કરવામાં મદદ કરે છે. જાયફળનું નિયમિત સેવન કરવાથી પાચન તંત્ર સ્વસ્થ રહે છે. કબજિયાત અને પાઇલ્સ જેવા રોગો પણ મટે છે. તેનાથી ગેસ અને અપચામાં પણ રાહત મળે છે. આ સિવાય તે સ્થૂળતાની સમસ્યામાંથી પણ રાહત અપાવે છે. જો સાંધામાં દુખાવાની સમસ્યા હોય તો જાયફળને પીસીને તેને સરસવના તેલમાં ભેળવીને લગાવો અને સાંધામાં માલિશ કરો, તેનાથી ઘણી રાહત થાય છે.